નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું SV Khedut YouTube ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ. જામનગર એક હજાર વીસથી ચૌદસો પંચાણું, ગોંડલ એક હજાર એકથી ચૌદસો છાસઠ, મોરબી બારસો ચાલીસથી પંદરસો, હળવદ બારસો એકથી ચૌદસો અડસઠ, જુનાગઢ એક હજારથી તેરસો છવ્વીસ, તળાજા અગિયારસોથી ચૌદસો આડત્રીસ, રાજકોટ બારસો પાંચથી પંદરસો બાર, બોટાદ બારસો એકથી ચૌદસો બ્યાસી, ધ્રોલ અગિયારસોથી ચૌદસો એકસઠ, કોડીનાર બારસોથી ચૌદસો પચાસ, ભાવનગર તેરસોથી ચૌદસો, અમરેલી બારસોથી ચૌદસો પચાસ, ખંભાળિયા તેરસો સિત્તેરથી ચૌદસો સાઠ, મહુવા એક હજારથી તેરસો છ્યાસી, જામજોધપુર બારસો દસથી પંદરસો એક, વિસાવદર અગિયારસો પાંત્રીસથી ચૌદસો એકાવન, ધોરાજી એક હજાર અગિયારથી ચૌદસો એકવીસ, સાવરકુંડલા બારસોથી ચૌદસો સિત્તેર, જસદણ અગિયારસોથી ચૌદસો ત્રીસ, કાલાવાડ તેરસોથી ચૌદસો સિત્તેર, ધ્રાંગધ્રા અગિયારસોથી ચૌદસો પચીસ, બાબરા અગિયારસો પચાસથી ચૌદસો પંચોતેર, પાટડી અગિયારસોથી તેરસો બોતેર, વાંકાનેર અગિયારસોથી ચૌદસો છોતેર, ખાંભા એક હજાર નેવુંથી ચૌદસો દસ, રાજુલા એક હજાર દસથી ચૌદસો પચીસ, મેદરડા એક હજારથી તેરસો એંશી, ઉપલેટા અગિયારસોથી ચૌદસો દસ, લખતર બારસોથી ચૌદસો પંચોતેર, પાલીતાણા તેરસો એકસઠથી ચૌદસો વીસ, જેતપુર અગિયારસો અગિયારથી ચૌદસો સાઠ, ધારી એક હજાર પાંચથી ચૌદસો છવ્વીસ, માણાવદર એક હજાર સાઠથી પંદરસો સિત્તેર, વિસનગર બારસોથી ચૌદસો છાસઠ, હિંમતનગર તેરસો એકવીસથી ચૌદસો એકસઠ.